નમસ્કાર મિત્રો, મળી રહ્યા છીએ માનવ પરિવાર ટ્રસ્ટની સાંજની ભોજન વ્યવસ્થા લાઈવ સેશન, લાઈવ ટેલિકાસ્ટ અને તારીખ છે આજે 26 ઓગસ્ટ 2025. આ સાંજની ભોજન વ્યવસ્થા અંત સુધી જોડાઈ રહીજો મિત્રો. ઘણી બધી વાતો કરવાની છે, આપને પણ આનંદ આવશે. અને આવો શરૂઆત કરીએ આ માનવ પરિવાર ટ્રસ્ટની લાઈવ ભોજન, લાઈવ ટેલિકાસ્ટ વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા સાથે કંઈક એવી વાતોની આપણે શરૂઆત કરીએ મિત્રો. અને મળી રહ્યા છીએ આજે એક નવા અંદાજમાં, કારણ કે નવો અંદાજ એટલે લગભગ છેલ્લા 20 દિવસથી માનવ પરિવાર ટ્રસ્ટની ભોજન વ્યવસ્થા અમે લોકો આડી ફ્રેમમાં, જેને કહી શકાય કે 16:9ની ફ્રેમમાં આ પ્લે કરતા હતા, પરંતુ ઘણા બધા અમારા દર્શક મિત્રોના ફોન કોલ્સ અને મેસેજીસ આ માનવ પરિવાર ટ્રસ્ટને મળ્યા. એવા મેસેજીસ અને એવા ફોન કોલ્સ મળ્યા જે અમારા માટે એક શ્રેષ્ઠ વાત પણ છે. અને એમ તમામ દર્શક મિત્રોનું એક સારું એવું સજેશન હતું કે ભાઈ ઊભી ફ્રેમ એટલે મિત્રો 9:16ની ફ્રેમમાં બધાને જોવું વધારે પસંદ આવતું હશે, આવું અમને પણ લાગ્યું. અને તમામ દર્શક મિત્રોની રિક્વેસ્ટને ધ્યાનમાં રાખી અને એક નવા પરિવર્તન સાથે નવા અંદાજમાં જોડાઈ રહ્યા છીએ. અને અંત સુધી આપને પણ વિનંતી છે, જોડાઈ રહેજો. અને શરૂઆત કરીશું આ માનવ પરિવાર ટ્રસ્ટની ભોજન વ્યવસ્થાની કંઈક એવી વાતોથી. તો આવો રોજના રૂટીન પ્રમાણે વાત કરીશું શેરિંગ્સની. મિત્રો, તમે જે ભોજન વ્યવસ્થા નિહાળી રહ્યા છો એવા મનોદિવ્યાંગ જીવ જે ઘર પરિવાર વિહોણા છે, સમાજે તરછોડેલા છે, આવા મનોદિવ્યાંગ જીવ એમની જે ભોજન વ્યવસ્થા તમે સરળતાથી તમારા મોબાઈલની સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. તો મિત્રો, આ ભોજન વ્યવસ્થા સાથે સાથે આ માનવ પરિવાર ટ્રસ્ટને જરૂર છે તમારા સાથ અને સહકારનો. કેવો સહકાર? એક એક વ્યક્તિ 10 લોકો સુધી ચોક્કસ આ ભોજન વ્યવસ્થાને શેર કરશે. એવા લોકો સુધી આ વ્યવસ્થા, એવા લોકો સુધી તમે આ વ્યવસ્થાને પહોંચાડો જે માનવ પરિવાર ટ્રસ્ટથી અજાણ છે અથવા તો આ માનવ પરિવાર ટ્રસ્ટની જાણકારી નથી. તમારો એક શેર આવા મનોદિવ્યાંગ લોકોના જીવનમાં એક નવી આશાનું કિરણ લાવી શકે છે. મિત્રો, ખૂબ જરૂરી છે શેરિંગ્સ, તો શેર કરતા રહેજો, ફોલો કરજો અને સાથે સાથે સોશિયલ મીડિયાના ત્રણેય પ્લેટફોર્મ કે જે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક, આ ત્રણેય પ્લેટફોર્મ પર આજથી આપણું રેગ્યુલર લાઈવ શરૂ થઈ ગયું છે મિત્રો. અને જોડાઈ રહેજો, શેર કરતા રહેજો, ફોલો કરજો. અને આવો વાત કરીશ હું આપને આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા વિશે. તો મિત્રો, હાલ આ સંસ્થામાં મહિલા અને પુરુષ એમ મળી કુલ 496થી વધારે મનોદિવ્યાંગ જીવ આશરો લઈ રહ્યા છે. મિત્રો, મૂળ આ સંસ્થા આપણા સૌરાષ્ટ્ર પ્રાંતના ભાવનગર જિલ્લાના પવિત્ર જૈન તીર્થધામ એવું પાલીતાણા તાલુકો, સોનગઢ પાલીતાણા હાઈવેથી ઘોડીઢાળથી કુંભણ ચોકડી નજીક આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા આવેલી છે. અને જ્યારે એડ્રેસની વાત કરી તો આપને પણ રિક્વેસ્ટ છે મિત્રો કે આ માનવ પરિવાર ટ્રસ્ટની મુલાકાતે ચોક્કસ પધારજો. આપનું એક આગમન આ મનોદિવ્યાંગ જીવને પરિવાર આવવાનો કંઈક અહેસાસ પણ ચોક્કસ કરાવશે. અને મિત્રો, જેમ મેં વાત કરી આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થામાં વ્યવસ્થાના ભાગરૂપે 3 ટાઈમ ભરપેટ ભોજન, સવારે જગાડવાથી લઈ અને સાંજ સુધી, સાંજે સુવડાવવા સુધીની જીવન નિર્વાહની તમામ વ્યવસ્થાઓ, જેમ કે 3 ટાઈમ ભોજન, જરૂરી દવા, પહેરવા માટે કપડાં, વિશાળ આશરામાં કુદરતી અને નૈસર્ગિક એવું સુંદર મજાનું વાતાવરણ સાથે એક એક મનોદિવ્યાંગ જીવ પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે, પોતાનું આનંદમય જીવન માણી રહ્યા છે. મિત્રો, આ વાત કરી મેં આપને માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની. મિત્રો, 496થી પણ વધારે ઘર પરિવાર વિહોણા લોકો આ સંસ્થામાં આશરો લઈ રહ્યા છે. અને વાત કરીશ મિત્રો હું તો યુટ્યુબના માધ્યમથી જે તમે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપના માધ્યમથી જો તમે જોડાવા માંગતા હો તો કોમ્યુનિટી લિંક પણ આપેલી છે, જ્યાં તમે તમારા તાલુકા અને જિલ્લા વાઇઝ આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સાથે જોડાઈ શકો છો મિત્રો. અને આજે વિશેષ તો આપણે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા એવા તમામ મનોદિવ્યાંગ જીવ, એમના જીવનમાં ભોજનનું શું મહત્વ હોય એવી કંઈક વાતો સાથે આવો આગળ વધીએ. અને શરૂઆત કરીશ હું આપને એક વિડીયો હું જે તમને બતાવવા જઈ રહ્યો છું.
આજે તમે તમારા મોબાઈલની સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. જી હા મિત્રો, આ એ વ્યવસ્થા છે, એ જ રસોડું, એ જ રસોઈઘર છે, એ ભોજનશાળા છે, જ્યાં અમારા કાર્યકર્તાઓ અથાગ મહેનત કરી, તનતોડ મહેનત કરી અને સવારના પરોઢના 5 વાગ્યાથી લઈ અને સાંજના 8 વાગ્યા સુધી સતત આ લોકો તમામ મનોદિવ્યાંગ જીવ માટે સુંદર મજાની ભોજનની વ્યવસ્થા તૈયાર કરી રહ્યા છે. જે મિત્રને તમે ડિસ્પ્લે પર નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, એક સમયે આ એક એવો વ્યક્તિ જેમનું ખૂબ સુંદર લકીભાઈ નામ છે, અમારા સૌના ચાહેતા આવા લકીભાઈ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ખૂબ મદદરૂપ બની રહ્યા છે અને એક શ્રેષ્ઠ ઉદાહરણ પણ પૂરું પાડી રહ્યા છે. મિત્રો, વિચાર કરો, જે માણસ માનસિક બીમાર મનોદિવ્યાંગ જીવ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ઘર પરિવાર વિહોણો જીવ આશરો લેવા માટે આવેલો અને આજ એ વ્યક્તિના જીવનમાં આ માનવ પરિવાર ટ્રસ્ટની વ્યવસ્થાઓના કારણે એના જીવનમાં ઘણો બધો એવો પરિવર્તન આવ્યું કે તમે જોઈ શકો છો, સુંદર મજાની રોટલી, સુંદર મજાની રસોઈ આ ભાઈ આ બહેન બનાવી તૈયાર કરી અને આશરો લઈ રહેલા એક એક મનોદિવ્યાંગ જીવના પેટના ખાડો પૂરવાનું એક શ્રેષ્ઠ કારણ બની રહ્યા છે. મિત્રો, વાત કરીશું આપને અંત સુધી તો બધાએ જોડાઈ જ રહેવાનું છે અને 10 લોકોને ચોક્કસ તમારે શેર કરવાનું જ છે. અને આવો વાત કરીએ કંઈક એવી મિત્રો કે તમામ દર્શકોને વિનંતી કે આ લાઈવને શેર કરો અને કોમેન્ટ બોક્સમાં પણ તમારો પ્રેમ અને આશીર્વાદ આ માનવ પરિવાર ટ્રસ્ટને મોકલી શકો છો. સાથે સાથે તમારા ગામ કે શહેરનું નામ પણ આપ ચોક્કસ ટાઈપ કરી શકો છો. તમે નિહાળી રહ્યા છો માનવ પરિવાર ટ્રસ્ટનું ભોજન વ્યવસ્થા. અહીં દરરોજ અમારા તમામ પ્રિય ભાઈ અને બહેનો માટે 3 ટાઈમ ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. આશરો લઈ રહેલા 496થી વધારે મનોદિવ્યાંગ જીવ એના ચહેરા આનંદમય પળો સાથે તેના ચહેરા પર મસ્ત મજાનું જે સ્મિત ફૂટી રહ્યું છે, એક એક ચહેરો હેપી અને પ્રેમથી જે ભોજનનો આનંદ માણી રહ્યા છે. ભોજનની દરેક થાળી મિત્રો ત્યાં માત્ર ભોજન નથી, દરેક કણમાં પ્રેમ, માન અને એક નવી આશાનું એક શ્રેષ્ઠ કિરણ પણ કહી શકાય. જી હા મિત્રો, આશરો લઈ રહેલા તમામ મનોદિવ્યાંગનો ભાવ, પ્રેમ અને નિસ્વાર્થ ભાવથી સમયસર કરાવવામાં આવેલું ભોજન એનું ખૂબ જ મહત્વ છે. અને ઘણા બધા વિડીયોમાં પણ તમે સાંભળ્યું હશે, આ સંસ્થામાં કોઈ જ્ઞાતિ જાતિ, કોઈ ભેદભાવનું કોઈ સ્થાન બિલકુલ નથી. માત્ર ને માત્ર માનસિક બીમારનું, એ માનસિક બીમાર વ્યક્તિનું જ આ સ્થાન છે, એના માટે જ આ એક વિશાળ આશરો છે.
આવા માનસિક બીમાર ઘર પરિવાર વિહોણા માનવીઓ માટે ભોજન એ માત્ર પોષણ જ નહીં, પરંતુ માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય માટે આ ભોજન ખૂબ જરૂરી છે. આવા માનસિક બીમારને પણ મિત્રો ઘણીવાર નાની મોટી બીમારીનો સામનો કરવો પડતો હોય, જ્યાં 3 ટાઈમ મળેલું યોગ્ય ભોજન તેના માનસિક સંતુલન માટે, તેના નિરોગી સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. અને સમયસર મળેલું ભોજન માનસિક બીમારની એકલતાની લાગણી ક્યાંક ને ક્યાંક ઘટાડતું હોય છે. અહીં આશરો લઈ રહેલા એક પણ વ્યક્તિ ક્યારેય કોઈ પોતાની જાતને એકલતાનો અહેસાસ કરતા નથી, કારણ કે અહીં મળે છે ભોજન, અહીં મળે છે પહેરવા કપડાં, જરૂરી દવા, સાથે સાથે કુદરતી અને નૈસર્ગિક સુંદર મજાનું વાતાવરણ પણ મળતું હોય છે. અને મિત્રો, હજી પણ ઘણું બધું ઓછું શેરિંગ્સ જોવા મળે છે. ખાસ શેર કરતા રહેજો અને આશરો લઈ રહેલા એક એક જીવ જે પોતાનું આનંદમય પળોમાં પોતાનું ભોજન માણી રહ્યા છે. મિત્રો, વાત કરી મેં શેરિંગ્સની, ખૂબ જરૂરી છે. હું તમે બધા સમજીએ છીએ કે શેરિંગ્સનું કેટલું મહત્વ છે. ચોક્કસ શેર કરતા રહેજો. એવા 10 લોકો સુધી આપને આ શેરિંગ્સ પહોંચાડવા ખાસ વિનંતી છે. આ માનવ પરિવાર ટ્રસ્ટ આપના સાથ અને સહકારની એક મોટી અપેક્ષા રાખે છે. અને મિત્રો, હવે આપણે આજે ભોજન વ્યવસ્થા લાઈવ નિહાળી રહ્યા હતા. આવો એ ભોજન વ્યવસ્થાને અંત તરફ, એન્ડ તરફ લઈ જઈશું ત્યારે હું આપને ચોક્કસ વાત કરીશ કે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા એક એક જીવ માટે જો તમે કાંઈ ડોનેશન આપવા માંગતા હો અથવા અન્ય કોઈ સહાય આપવા માંગતા હો તો બારકોડ પણ ડિસ્પ્લે પર બારકોડ પણ નિહાળી શકો છો અને સાથે સાથે મોબાઈલ નંબર પણ અવેલેબલ છે, જ્યાં તમે ભોજન, એક દિવસનું ભોજન, એક ટાઈમનું ભોજન અથવા તો આખા દિવસનું ભોજન અને સાથે સાથે કપડાં કે આ માનવ પરિવાર ટ્રસ્ટના ડૉક્ટર્સના જણાવ્યા મુજબ કોઈ દવા આપવા માંગતા હો અથવા તો અન્ય કોઈ પણ સહાય આપવા માંગતા હો તો બારકોડ પણ અવેલેબલ છે અને સાથે સાથે મોબાઈલ નંબર પણ અવેલેબલ છે. તો મિત્રો, આ હતી આજે સાંજની સુંદર મજાની ભોજન વ્યવસ્થા. મળીશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ સેશનમાં ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને રોહિત ધોળિયાના સાદર પ્રણામ અને આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સાથે જોડાવા બદલ, આ ભોજન લાઈવ વ્યવસ્થા સાથે જોડાવા બદલ આપ સૌનો માનવ પરિવાર ટ્રસ્ટ હૃદયથી આભાર વ્યક્ત કરે છે. Thank you.